તો ગાઈસ, જો મમ્મી ચામાં ખોટ નાખવા ભૂલી ગયો તો વાતો વાતે.
પાણી
અપા અરે કે ઘણી મત છે મારી એમ કે.
વેરું પડશે પાછળથી.
Hello guys, good morning, welcome back in my new vlog. સવાર સવારના બધાને રાધે રાધે. તો ગાઈઝ, મસ્ત એવી સવાર પડી ગઈ છે. આપણે ચા નાસ્તો તો કરી લીધો છે. ચલો ગાઈઝ, જોઈએ અંદર હું હાલ ચાલ છે ઘરમાં બધાનો. તો ગાઈઝ, જો આ બાજુ આવ્યા છે, આ બાજુ તો બે ટાબર. આ હા હા, કાલ તો લડાતા ના છે, હરખા થઈ ચાલે દડી બેઠ. હા, ગુડ મોર્નિંગ. હા તો બોલે લે વિનયભાઈ, ગુડ મોર્નિંગ. વહેલા લગાય જો મસ્ત ક્રિકેટ રમાય છે. તો હવે સાતવી બેન આજ લેવા માટે રોજ રજા પાડ્યો છે, તો વાત સાચી છે. આ બેનું કીધું લે કે સાત્વિકને રોજ રજા હોય છે. કાલે જ રજા રાખી હતી, પણ કાલ તો રવિવાર હતો નતો? કાલ રવિવાર? હા, કાલ રજા રાખી કહી દે. અરે ના, કાલ રજા રાખજો હો, આજી હા.
ખાઈ પાછો જાણે કે ખાઈ પાછો.
બેટા.
ખાવા દરરોજ જતું રહેવાનું સ્નેહામાં. ખાઈ આવતું રહેવાનું તારે.
હા, કઈ નાતું રાંધા હવે. તારા ગાડી આવી ને? ઓય રો.
જાય તાનું ચંપલ પહેરે. હા, ટાટા.
ટાટા. જા, જઈને આવતા રહેજો હો. એવું આ બધા ન્યા નિકલ નિકલ કરું તાની કે.
જત પરત તાને હાલમાં.
તો ગાઈસ, પૂજાવા તૈયાર થઈ છે. સાચું ભાઈ એડે સ્કૂલમાં ને આ તો જબ્બર કાઢું પડાવ્યું ને તારાથી.
જબ્બર જોરા. હા.
રાધે કઈ બોલે નહીં કે પાછો સાદે નહીં.
ઇનામમાં એ નતો જતો, ઇનામ લારો ઘેર.
નહીં, તૈયાર થઈ ને મેરે પેન ફાડી કાઢી બેન ને આનું.
નહીં ફાડી.
તો જમ તાણા આવું પહેરી સાદું.
પેલું તો ફાડી કાઢ્યું છે.
એ વીરે સાહેબ બોલતા નહીં, આવું પેન પહેરી છે સાદુથી.
હવે મહિના માટે નવું લ્યા શિવરા ઉપર.
એવું છે એમ? મહિનો ચાલે હવે પરીક્ષા છે એમ?
આટલું માર્ચ મહિનો, એપ્રિલમાં પરીક્ષા.
બરાબર. લડતા જીયા.
આજે.
આ તારીખ થઈ 2/3. નાસ્તો વાસ્તો કર્યો
હજુ ટાઈમ જ નહીં મળ્યો.
એવું?
દવા
લડતા ઓછો તો વિદેશો જવું છે.
3/3/2025.
ઓમાય કોઈ યાદ આવી તને?
ગાડી નહીં આપવાની.
એટલે એકદમ યાદ આવી મને ભાડીને.
ગાડી ગાડી નહીં આવવાની.
મમ્મી તાનું ખબર નથી, અમારે ક્યાં ગાડી આવવાની બધું ભૂલી જ ગયો. કાકા જલ્દી હડા મેકવા.
વેલા.
તો હવે તમે વિરેનભાઈને યાદ આવ્યું કે ગાડીઓને આવવાનું નહીં. વિરેનભાઈ આવું ના ચાલે હો પકા. હવે મમ્મી હવે ઘેર આવ્યો, આમાં ચા ઉકાળે છે, ચા બા પીએ શાંતિથી.
નહીં ચા
એના પાછળ છે ને બે ચા પીને જા.
ચા પીવી. નહીં.
અરે હું બેઠો છું, તને સાહેબ બોલું છું, હું મેકી જઉં કાકા 2 મિનિટ.
તો 10:30 હોય.
તાર ચલાવી ભરાની આની કે ખાલી
10:30 માં.
12 વાગે ને આ ભરાય છે તો હજી 10:30 નહીં વાગે. વહેલા વહેલા જઈ નહીં ભાઈ બનો, પણ એવું હશે પાછું તારે.
અમારે થવાનું હોય એનું.
તું તો આ તો મોનિટર છે ને પાછા આશ્ચર્ય બન્યા હતા.
મોનિટર. અરે પંખો કરજે.
તો કે જો મમ્મી ચામાં ખોટ નાખવા ભૂલી ગયો તો વાતો વાતે.
છે.
આ અરે કે ગળી મસ્ત છે પાછી એમ કે તેના કે મોડી મસ્ત
તો પાણી વેરું પડશે પાછળથી. પેલા મોડી બીજા મોડી તાર કોમની છે.
એને મોડી પી જાય તો તકલીફ ના થાય કોઈ. તો ગાઈસ, મમ્મી છે ને ઉતાવળમાં ઉતાવળમાં ખોટ જ નાખી નહીં.
હાય હાય, પોણી પોણી.
બકારી આવે ને એવી.
ચઈ જવી રે, ચઈ જા.
પોણી જેવું પોણી.
પોણી જેવી છે તો ખોટ નાખી જ નહીં તો કેવી લાગે તાને?
હોય તો નખો.
નખવું પડશે ને.
ના થોડું એટલે પોકા પર ચાર જણા છીએ ને હજી તો. બેને આજે બધા પાણી પોણી આલજે.
ચાલજી. હાલકું તેવું હતું છે આટલો.
અરે પાનું અરે તે આખું ચોસે પાણી. તો ગાઈઝ, આજ નેહા એવું મસ્ત એવું ફર્સ્ટ ક્લાસ આપણા માટે ફર્સ્ટ ક્લાસ શાક બનાવે છે. શું બનાવવાની આજે?
હવે છે શાક.
તો ગાઈઝ, આજે બનાવવાનું છે હરગવાની હેપુનું શાક.
આવડતું તો નહીં પછી.
ટ્રાય કરીએ આજે આપણે
આવડતું નહીં, કદી બનાવી નહીં.
આજ પહેલી વાર બનાવે છે તો જોઈએ શું બને છે આજે. શું કેવું? ચલો ગાઈઝ, આપણે ખાવાનું તો સારું ગમે નવું નવું, પણ જોઈએ આમ શું બને છે.
ભાવે તમારે આવું?
કદી ખાધું જ નહીં. તો ગાઈઝ, જોઈએ શું બને છે. આજ પહેલી વાર બનાવે છે. સારું બનશે તો ત્યાં તારીફ કરશું, નકર કેવું ના મજા આવી. ચલો ગાઈઝ, તો હવે છે ને સીધા પછી શાક ઉપર જ મળીએ. તો ગાઈઝ, મસ્ત એવા ઘેર આવ્યા છે ને મમ્મીજી ફર્સ્ટ ક્લાસ શાક ખાવા બેઠો છે આજ તો વહેલા. આપણે લાવી ઠંડી ઠંડી શાક. એ હાલ ફ્રીજમાં મેં
બીજે બંધ ચાલુ કરો તમે.
બીજે બનાવી.
ફ્રીઝરમાં મેં કંઈક તાન ઠંડી થાય કે.
અલ્યા, ઠીક ચોટી જબર.
હા, કશું ચોટી નહીં. ચલો ગાઈઝ, તો થોડું જમી લઈએ. નવરી, હા નવરી, ચમ આવી છે એકલી એકલી? તો એ જો પૂજા તો હાલ નવરી પડવાની જ નહીં. એને લગ્ન ગાન સિઝન એટલી આવી જાય છે ને. ચલો બ્લાઉઝ પેન્ડિંગ.
બનાના.
એવું ચલો ગાઈઝ, તો નવરી નહીં પડે એવું. સાતુભાઈ, હું બેટી, હું લેવું છું, હું લેવું છું,
સીધા ઉડાડી હોત.
હું લેવું કે છે કે હું લઈ હું લેવું કે? હા ચલો, લે લે, હું લેવું છું.
બંગા આ તો તારો કરે તો મોબાઈલ પકડાવી.
લે, વાંધો નહીં, જા લઈ જા.
દિવ્યા, એવું લેવું પર કે ખરા ફોન કરો.
તો ગાઈસ, શૈલેષજી જો લગભગ લગભગ 3 વાગે આવ્યા છે કે હવે જમવા.
હા, ચેતન કાકો આવ.
બરફ ખાવો છે ને?
મારો ખાવ.
ચેતન કાકો આવ.
બરફ ખાવો તો બરફ ને.
તાવ ખાવ કે ખરા રોડા કે.
નહીં ખાવું, ગલ્લાથી કોક ખાવું.
ગલ્લેથી કોક લેવું છે. હા તો પપ્પાને ખાઈ રહ્યા, પપ્પા લઈ જાઓ જાય.
ખાઈ જી.
તો ગાઈસ, શૈલેષજી હવે ખાવા આવ્યા છે. તો ગાઈસ, અત્યારે દેણું થાય છે આ બાજુ મસ્ત મજાનું ને હવે દેણું કરે તમારે. તો મમ્મી ઘંટી પેલી એ કરે છે.
હું કીધું મમ્મી?
પડી મેલી પડે ને વસવાન કરવું પડે.
હા, તાર પછી પરીક્ષા આખો દાડો આપવાનું કેવું. તો કે જો મમ્મી ઘંટી સાફ કરો, કારણ કહું છે જેવું દેણું ત્યાં તરત ફર્સ્ટ ક્લાસ સાફ થો.
લે લાવજે મને હાલ પૈસા તાન 100 રૂપિયા લાવ, હું સબ્જી લેતા આવી.
હવે પાછા હો આયા. તો ગાઈઝ, ફર્સ્ટ ક્લાસ એવી મસ્ત મજાના હવે ઘેર આવ્યા છીએ, હોજ પડી જાઓ. ફર્સ્ટ ક્લાસ ગાઈઝ જમી લઈએ. જમવા માટે વાટ જોઈ રહી છે નેહાને. તો ગાઈઝ, જો મમ્મીજી તો ફર્સ્ટ ક્લાસ ટીવીમાં પડે છે અને અહીંયા ગાઈઝ નેહા આપણી રાહ જોઈ બેઠી છે અને સાથે સાથે આપણો વિડીયો જુઓ છે ચેલેન્જવાળો.
રોજ પેલો ફોન કર્યો.
એવું તો ગાઈઝ, હવે ફર્સ્ટ ક્લાસ એવું નેહાને બે જમી લઈએ. જમવામાં સર બટાકાનું શાક, થોડી ખીચડી અને બાજરીના રોટલા, સાથે સાથે ઘઉંની રોટલી આપણા માટે હોય છે, એ તો મને ખબર જ હોય.
અને ગૌરી
તો ચલો ગાઈઝ, તો ફટાફટ થોડું જમી લઈએ અને જમીન પછી શાંતિથી શૈલેષભાઈ પાસે જઈએ, કારણ કે શૈલેષભાઈ થોડા બિઝી છે.
ભાઈ, રક્ષાબંધન મસ્ત તૈયાર થઈ ગયો જીગા.
ચલો ગાઈઝ, મળીએ. તો ગાઈઝ, ફર્સ્ટ ક્લાસ જો પૂજા એવું કરી, પૂજા રોજ હતા થાને હા રોટલી કરી ગયું.
ના ભાઈ ના, ખાધું ખાલી બધું.
ઓહો, ખાવાના વહાણા પડે છે ને. તો ગાઈઝ, અમારા રોહિતભાઈ અમારા ઘેર આવ્યા છે તો ખાસા દાડી હમણાં રાતમાં બંધ થઈ ગયા આવતા. તો રોહિત કયો, તબિયત પાણી ખાધું? સપનું ના આવ્યું હો, બહુ રાહ જોઈ રહ્યો.
હા, આવશે ને, એનો સમય હોય.
તો ગાઈઝ, સાતુભાઈ આજ તો વહેલા ઊંઘી ગયા છે.
આવશે ને એ ના.
વીરેનભાઈ, ખાધું બેટી? બરાબર. ચલો ભાઈ, જોઈએ તો બધો પ્રોગ્રામ પતી ગયો છે. લે તમે બે હું અહીંયા જાઉં, રોડ પર ઓટો મારતા આવું. હું હતું કયો. ચલો ગાઈઝ, તો આપણો છે ને અહીંયા બ્લોગને છે ને હાલ સમાપ્તિ આટલી છીએ.
ખાધી અમે ભૂલી જઈને હાલ કોક પાણી વેડે અને પેલા બે દાડા હાલવાની હતી.
મળશું કાલે એક નવા બ્લોગમાં. તો ત્યાં સુધી નવા હોય તો પ્લીઝ ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હાલ હવે હાલ પાણી વેડતા જ બોલો, પણ આ તો વળી યાર નજીકની રહી છે ને, હાલ પાણી વેડતે.
ત્યાં હાલ જ કહેતા હતા કે પેલા ઘેરથી ચાલે એમ જ કે પેલા ઘેરથી ડાલ લેતા કે સહેલા કીધું તે.
હા, કીધું મને, પણ હાલ જ વેડ દેતી.
મસ્ત મજા આવી તો ધીરે કે આવું કીધું કે. તો ચલો ગાઈઝ, અહીંયા બ્લોગને સમાપ્તિ લઈ જઈએ.
બટાકાનું તે ભૂલથી ના તો ખારું લૂણ છે.
હા,
ભૂલથી ના તો બટાકાનું
મી ત્યાં ખાતું નાખી દઉં.
ખારું લાગે છે, ઈવન તો એટલું ખારું તો ખાવું પડે.
Good night.
ચલો ગાઈઝ, ગુડ નાઇટ. હો વિરેનભાઈ કીધું good night.
Good night.
Good night.
Good night, good night, good night. હા વિરેનભાઈ, તો મેચિંગ કરે રોજ બી ત્રણ કલર કલર કોમ્બિનેશન, વાહ, સારું મેચિંગ થયું ભાઈ, મેચિંગ સારું કરી દત બધી. ચલો ગાઈઝ, તો બધાને ગુડ નાઇટ. મળશું કાલે એક નવા બ્લોગમાં. ટાટા, બાય બાય. સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. હું કેવું વિરેન?